એ સુરા સુરો કેતો મન મોને સુનાને સુરાતલ ચને તલવાડે પાડે તલ તાલી દુણ બાલોને વરહાવે મેવલો. લાકડી હાથમાં જાલેલી ખોખરી લાકડી, પવન હવે તો ઉડી જાય, ઠોકર વાગે તો પડી જાય. મારી પ્રિયા પ્રભાતની માતા દળમદલ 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 પોતાની મેં રખડીના પાટણમાં ઉતરે પડેલો, પાટણમાં ઉતરે પડેલો, પાટણમાં ઉતરે પડેલો. એકલા માં, એકલા માં, એકલા માં કડીના પાટણમાં જેવણ નોમનો અઠીલો રબારી હોય, જેવણ રબારીના દીકરા હાથ છોકરાના હાથ છોકરાની વહુ કહેવાતી હોય, છોકરાની વહુ કહેવાતી હોય, છોકરાની વહુ કહેવાતી હોય. જમણનો સોનાનો શિંગાર ડોલતો હોય, સોનાનો શિંગાર ડોલતો હોય, સોનાનો શિંગાર ડોલતો હોય. મધ કટોરે મધ ફરે, અમલ કટોરે અમલ પુરે. જેમણના દરબારમાં પોતાની મેરે જવરી બેસ, પોતાની મેરે અલવલાનો ચહેરો પડતી હોય, અલવલાનો ચહેરો પડતી હોય, અલવલાનો ચહેરો પડતી હોય. જમણનો શાવ સોનાનો શિંગાર ડોલી રહેલું હોય માં પોતાની મેરે મધ કટોરે મધ ફરે, અમલ કટોરે અમલ ફરે. શાવ સોનાની ગાદીએ બેસી અફણ કહુબા જેમણ દરબારમાં ગાઈ રહેલો હોય, કહુબા જેમણ દરબારમાં ગાઈ રહેલો હોય, કહુબા જેમણ દરબારમાં ગાઈ રહેલો હોય. જમણની પોતાની મેરે જમણના હાથના ભોયરામાં પિતર પહોળી હીરનું જણ્યું જણવર તાંબા કુડીએ જડ પીરેલો જમણના બકરો બોધ્યો હોય, હાથમાં ખોખરી લાકડી ચાલી અને જમણના દરબારમાં મારી પ્રિયા પ્રભાતી મેલડી જેની ડોશીનો અવતાર ધારણ કરીને ઊભી હોય, અવતાર ધારણ કરીને ઊભી હોય, ડોશીનો અવતાર ધારણ કરીને ઊભી હોય. કઈ દીકરા જેવણ ફરી ફરીને થાકીજી હોતી હોતી ના થાકીજી દીકરા જેવણ તારી ખબર મળી, મને ડોશીનો થોડોક ઉપકાર આલું તો બહુ સારી વાત હોય. જેવણના દરબારમાં જઈને જેવણ પોતાની મેરે નગારા નોબત મારી 12 તાલી 24 48 96 ધુંકાનું દરકત 5 જાતના પાંડવ 10 જાતના દાવડા 12 જાતના બારિયા 13 જાતના ચોથી 14 જાતના ચાવડા 15 જાતના પરમાર હોર જાતના હોરચી 20 જાતના વાઝેલા 25 કરના પાકલા 36 કરના રજપૂતના છોકરો ખેરતો ખરમાણ મકોડા ડોરિયા આરામ રોયલા મુંગલ પઠાણ કહેવાય હાડી નૌશા ગોરખાનો પાર ના કહેવાતો હોય, નૌશા ગોરખાનો પાર ના કહેવાતો હોય, નૌશા ગોરખાનો પાર ના કહેવાતો જવણ રહીને બોલતો હોય, ડોશીબા બોલો બોલો, માગ્યા દાવ પૂરા કરું, મારો હોનાનો હંકાર ડોરીનો હાથ છોકરા હાથ છોકરાની બહુ છે માં, છોકરા હાથ છોકરાની બહુ છે માં, છોકરા હાથ છોકરાની બહુ છે માં, છોકરા હાથ છોકરાની બહુ છે. માગો તમારા માગ્યા દાવ પૂરા કરું, માગ્યા દાવ માગો તમારા માગ્યા દાવ માગો તમારા માગ્યા દાવ. એકલા માં બોલે કે દીકરા જેવણ તારું ધન માલ હોનું ચોદી કઈ નથી જોઈતું, હાથના ભોયરામાં તંબા કુડીએ ઝેર પીરેલો હોના હેંગડી રૂપ લાકડી આ હીરનું જડ્યું જનવન તારો બકરો ડોશીના આલુ તો બહુ હારી વાતો હોય, આલુ તો બહુ હારી વાતો હોય, આલુ તો બહુ હારી વાતો હોય.
મા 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 મા.
જેવણ પોતાના બાપ દાદાની ગાદીએથી ઊભો થઈ જઈ હાથમાં ખોખરી લાકડી ઝાલીને પોતાની મેરે મારી એકતાની દેવી મેલડી હોવામાં જઈને બોલે કે ડોશીબા, બોલે કે ડોશીબા, બોલે કે ડોશીબા, 900 દેવારોની પગ પોની કહેજી બકરાનું મોઢું બતાવ્યું નહીં, બકરાનો વાર કાઢીને આપ્યો નહીં, બકરાનો વાર કાઢીને આપ્યો નહીં. અને તારી માની ડોશી મારું તારી મારી જોડે કેટલી કેડી સેવાય, તારી મારી જોડે કેટલી હેસત, મારો બકરો ત્યાં માગ્યો, મારો બકરો ત્યાં માગ્યો, મારો બકરો ત્યાં માગ્યો. કે દીકરા જેવણ તારો બકરો લીધા ના કદી હું પાછી જાઉં ના, કદી હું પાછી જાઉં ના. જેવણ બોલે કે મારા ચડીદાર ચોપદાર વાસણા વચીલો પોતાની મેરે આ ડોશીને મારતા મારતા હોમા ગમણે શ્યામાને મિલ્યાવો તે દાડો મારી પ્રિયા પ્રભાતી માતા હવરી હવરી ગોલટ મારીને બોલે કે દીકરા જેવણ છઠ્ઠીના ભાગમાં તારો બકરો લીધા ના પાછી વરું તો મારી મેલડીની હાડા તનમાં નિકાયા લાગે વેરાએ, હાડા તનમાં નિકાયા લાગે વેરાએ, હાડા તનમાં નિકાયા લાગે વેરાએ.
હે વાળ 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 મારી વેડા રે વા, તાર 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 મારી પેઢી રે તાર, વાર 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 મારી વેડા રે વાર, વાર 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 મારી વેડા રે વાર, મારી વેડા રે વાર.
હે દુનિયા તો બીજું કોણ આવશે? તે ધરેલા કામ મારી પૂરા કોણ કરશે? મારી તું નહીં આવું તો બીજું કોણ આવશે? કરેલા કામ મારી પૂરા કોણ કરશે?
વાળ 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 મારી વેડા રે વા,
તાર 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 મારી
પેઢી રે તાર, મારી પેઢી રે તાર. વાર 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 મારી વેડા રે વાર,
તાર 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 મારી આ ચાલે આ ચાલે.
પેઢી રે
આવો આવો મેલડી મલયાના વાર્તા આવે, મેલડી ના મલયાના પણ વાર્તા આવે.
દરબારો હોબરજો હોબરજો, આજનો મોડવો જબરો છે, આજનો ડાયરો જબરો છે. આ તો પંડોરી પેટલાદની વચ્ચે અરે રે મારું જાદવનું ડેરું ધૂણતું હો, ડેરું ધૂણતું હો.
બાપો બાપા, બાપો બાપા,
જેદાડો જેદાડો મોડવાનો મજરો લીને, અરે રે જેદાડો પેઢીએ પાર ના બોધું તો એમ મોરજે મારું જાદવનું છોડ ધૂળ સવેરાય, છોડ ધૂળ સવેરાય, છોડ ધૂળ.
મોજ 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 મોજ.
હો હો નાની ઘડિયાળ ચોદીનો છે કોટો, હો નાની ઘડિયાળ ભાઈ ચોદીનો છે કોટ, મારી મેલડી વરહાવે ગુલાબી મોટો મોટો. એ ખમા મારી જ્ઞાનના મારી વડગો પોદળનું જોડતું ઓટો મોરજે મોરજે ઓ માં વડગો પોદળ તમે પવન બનાવ્યું, મારી ધીરુ ભુવાની તું શિકોતર જેણી જેણી વાતો મોડજે મોડજે મોડજે. દેવી હોભરજે, હોભરવાનો સમય બન્યો, તારે ધૂણવાનો સમય બન્યો, અમારે જાગરીઓને ગાવાનો સમય બનેલો, સમય બનેલો. અને આવો આવો મારી વડગો પોદળના મારની માતા, મારી ધીરુ ભુવાના વર્તે ઉતરલારી ઓ મારી શિકોતર આવજે રામ પ્રભુ મારા, પ્રભુ મારા. લીલી નગર મારી ગેલ ગુજરાતમાં ઝીણા મોરા બોલે મારી માતા નમન, માતા નમન. લીલી નગર મારી ગેલ ગુજરાતમાં ઝીણા મોરા બોલે મારી સતીના જોમાન, સતીના જોમાન.
માય ઉગમણા રથ જોડ્યા રે ડમરો લે જોરમાં. માય ઉગમણા રથ જોડ્યા રે ડમરો વેણ જો મામા.
મારી નગરમાં ગેલ ગુજરાતમાં જીણા મોરા બોલ્યા મારી શિકોતરના રાજમાં.
મના મોરલા રે તું તો ટૂંકા કરતો જા. લીલી નગર માર ગેલ ગુજરાતમાં જીના મોર બોલે મારી માતાના મોઢમાં. તારા ઉગમણા રથ જોડ્યા, ઓ તારા ઉગમણા રથ જોડ્યા, રથ જોડ્યા. એમ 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 એમ. એ દરિયાનું ડેરું આવો, એ દરિયાનું ડેરું આવો. એ શિકોતર બોલે મારો, એ શિકોતર બોલે મારો.
રમીલે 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 રમીલે.
એ હાકી અંદર સોટેલો રૂમાલ ખુશબુ શિકોતર માની. અંદર છોટેલો રૂમાલ ખુશબુ શિકોતર માની. મળી ઉજળ મોતી જોગી આયા, જોગી મારી સતી ને લાયા. મળી ઉજળ મોતી જોગી આયા, જોગી મારી સતી ને લાયા. કે તંબો કે તંબો કે તંબો તોડ્યા પાટણ શેર તખલીને ચાલે દાતોણ. કે તંબો તોડ્યા પાટણ શેર તખલીને ચાલે દાતોણ.
ઓ એ દરિયાની દેવી બોલો, એ દરિયાની દેવી બોલો. એ ખમા.